Mehsana નગરપાલિકાની ચાલુ ટર્મની અંતિમ સાધારણ સભા ટાઉન હોલ ખાતે યોજવામાં આવી હતી. વર્ષ 2015માં કોંગ્રેસે 44માંથી 29 નગરસેવકો સાથે સંપૂર્ણ બહુમતીથી મહેસાણા પાલિકામાં કોંગ્રેસે સત્તા કબજે કરી હતી. જોકે હાલમાં ભાજપ શાસિત પાલિકાની સાધારણ સભામાં હયાત 41 નગરસેવકોમાંથી 31 નગરસેવકોની ઉપસ્થિતિમાં વિવાદો વચ્ચે અંતિમ સાધારણ સભા સંપન્ન થઈ છે. ભાજપ શાસિત મહેસાણા પાલિકામાં કારોબારી કમિટી કોંગ્રેસ હસ્તક છે અને કોંગ્રેસના બંને જૂથ વચ્ચે ચાલતા વિવાદને કારણે સિટી બસ સહિતના કારોબારીના કામો આજની સાધારણ સભામાં મૂકવામાં આવ્યા હતા. પરંતુ ભ્રષ્ટાચારની આશંકા વચ્ચે સિટી બસનું કામ રદ કરવાનો સર્વાનુમતે નિર્ણય કરાયો હતો. તો વળી કોંગ્રેસના શાસનમાં થયેલા એક વિકાસ કામમાં મોટો ભ્રષ્ટાચાર થયો હોવાની રજૂઆતના પગલે તેની તપાસ કરાવવાનો પણ નિર્ણય સર્વાનુમતે સાધારણ સભામાં કરવામાં આવ્યો.
ટોટલ 41 સભ્યોમાંથી 31 સભ્યો હાજર હતા, 10 સભ્યો ગેરહાજર રહેલ છે. અને કામોમાં બે કામો નામંજૂર કરવામાં આવે છે. એક સિટી બસનું ટેન્ડર જે કર્યું હતું અને કારોબારીમાં નામંજૂર કરવામાં આવ્યું હતું, જે કારોબારીના ચેરમેન સભ્યો દ્વારા ચડાવવામાં આવ્યું હતું બોર્ડમાં, જે નામંજૂર કરવામાં આવ્યું છે. અને એક ઇલેક્ટ્રિકનું બિલ 2018નું હતું રોશનીનું, તે 10 લાખનું જેવું હતું, એ નામંજૂર કરવામાં આવ્યું. ચેન ડોઝરનું કામ છે, 5 લાખ રૂપિયાનું પેમેન્ટ કરવામાં આવ્યું છે. આમાં તપાસ કરવી જરૂરી છે કે 2019માં કંઈ ટેન્ડર કરવામાં આવ્યું હતું, પણ એ ટેન્ડર ખોલ્યું પરંતુ કામ 2018ની એજન્સીને જ આપી દેવામાં આવ્યું છે, જાણવામાં આવ્યું છે. એટલે એની તપાસ કરી આગળની કાર્યવાહી કરવાનું નક્કી કર્યું.